ગાંધીધામ કો-ઓપરેટીવ બેંક સિંધુબાગ બ્રાન્ચ દ્વારા આયોજિત સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ શેર હોલ્ડર્સના બાળકોને શૈક્ષણિક શિષ્યવૃત્તિ અને વિવિધ પ્રકારની રમતગમત, ખેલકૂદ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ ગાંધીધામ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટરો, તમામ શાખાઓના અધિકારીગણ, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સાથે સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન સિંધુબાગ શાખાના હોલમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન વિસ્નીબેન ઈસરાણીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી બધાને આવકાર્યા હતા. ત્યારબાદ બેંકના ચેરમેન પ્રેમભાઈ લાલવાણી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભારત રત્ન એલ કે અડવાણીનો જન્મદિવસ હોવાથી કાર્યક્રમની શરૂઆત કેક કાપી અને સૌને મીઠું મોઢું કરાવી એલ કે અડવાણીના જન્મદિવસની ઉજવણી કરાઈ. સૌ મહેમાનોએ અડવાણીજીના તંદુરસ્ત સ્વાસ્થ્યની પ્રાર્થના કરી અને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જ્યારે બેંકના વાઇસ ચેરમેન મુકેશભાઈ લખવાણીએ પધારેલ તમામ ડાયરેક્ટર તથા વિદ્યાર્થીઓ અને મહેમાનોનું સ્વાગત કર્યું અને આ બેંક તરફથી વર્ષોથી રાખવામાં આવતી શિષ્યવૃત્તિ વિશે માહિતી આપી તથા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને ગાંધીધામ કોઓપરેટિવ બેંકની છેલ્લા પંચોતેર વર્ષની સેવાઓનો વિસ્તારથી અહેવાલ આપ્યો હતો. અને ગાંધીધામ કોઓપરેટિવ બેંક ગ્રાહકો પાસેથી નફાની અપેક્ષા નહીં, પરંતુ સામાજિક અને શૈક્ષણિક સેવાઓ આપીને સમાજ અને ગ્રાહકોને સેવા આપે છે, જેનો ગર્વ છે તેમ મુકેશભાઈએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉચ્ચ શિક્ષણ માટે તેર વિદ્યાર્થીઓ તેમજ રમતગમત રાજ્ય અને રાષ્ટ્રીય લેવલના પાંચ અને ઉચ્ચ પદવી પ્રાપ્ત કરનાર ત્રેવીસ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ઇનામ વિતરણ બેંકના ચેરમેન, વાઇસ ચેરમેન તેમજ બેંકના તમામ ડાયરેક્ટરોના હસ્તે તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બેંકની તમામ શાખાના સ્ટાફગણે, બેંકના ડાયરેક્ટર જગદીશ દાફડા, નરેશ ગનવાણી, કમલેશ માયદાસાણી, નિકિતા હિંગોરાણી, નીલમ બુલચંદાણી, ડોક્ટર ડીટી લાલચંદાણી, યુટી ભાગચંદાણી અને દીપક મકવાણા તેમજ બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સુરેશ કેસવાણી, સિંધુબાગ બેંક બ્રાન્ચના મેનેજર હરેશ મૂલચંદાણી તેમજ ગાંધીધામ શાખાના રવિ પમવાણી અને જીતેન્દ્ર વરિયાણી, માર્કેટિંગ મેનેજર તેમજ આદિપુર શાખાના લક્ષ્મણ ટિક્યાણી, મુકેશ કેલા અને લતા કલ્યાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા હરેશ મૂલચંદાણી અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી, જેમાં બેંક તરફથી પધારેલ મહેમાનો માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જ્યારે બેંકની તમામ પ્રકારની લોન, લોકર સુવિધા તેમજ આરટીજીએસ, ઓનલાઈન મોબાઈલ બેન્કિંગ સેવા વિશે વિસ્તૃત માહિતી બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સુરેશ કેસવાણીએ પૂરી પાડી હતી અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે સિંધુબાગ બ્રાન્ચમાં હાલમાં લોકરની સુવિધા ઉપલબ્ધ છે. ત્યારબાદ પધારેલ મહેમાનોનો અંતઃકરણથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો.